હમ.
હમ, good morning.
Good morning. Amba Amba.
Amba Amba.
ક્યાં જવું છે તમારે? શું કરવું છે?
હમ.
અચ્છા, પાવર ચાલુ કરવા ગયા હતા.
હા.
પોઝિટિવ.
દીકરી હમણાં હવે જાગશે ને.
એ પેલા ચાલુ કરી દે કે.
હા.
હમ.
માથું ધોયું હોય ને એટલે થાકી જાવ. બેઠી હતી ને ઘરમાં.
હમ. ઉંમર થાય એટલે હવે થાક લાગે ને.
હમ. આજે આવે છો ગરમ પાણી? મેં ત્યાંથી ગરમ પાણી કરીને લઈ ગઈ હતી.
લે, પૂછાય કરીને કાલે ગરમ પાણી આવતું હતું, ગઈકાલે આવતું હતું.
પણ તમે તો મોડા ના આવો ને એટલે કદાચ આવતું હોય, સવાર નહોતું આવતું કાલે.
એટલે છે ને બા, થોડીક વાર છે ને કાઢવું પડે પાણી.
હમ.
તમે એક ડોલ ભરીને કાઢ લ્યો ને એટલે પછી ગરમ આવતું હોય.
હમ. હાલો, પૂજા કરવા બેસી નિરાંતે. પવનમાં ઘણા તુલસી ખરી ગયા મને.
હમ.
પવન કેવો હતો
અત્યારના અહીંયા સવારમાં બધા ચકલીઓ આવીને ઊભી બેસે છે.
કાલ?
ચકલીઓ આવે છે અહીંયા.
હા, રામની ઘરે તો બહુ જ આવે છે. ને આમ કાલ બેઠા હતા ને, ચકલી કેટલી હતી. ઓલા માંજર ખાય તુલસીના, આમ રૂમે ઝુમે માંજર છે એના તુલસી બા, એ માંજર ખાવા આવતી.
બરાબર, એટલે આવતી લાગે છે અહીંયા.
મેં તમારે ઘણી આવે છે. મેં ચકલી તો કે હા, એ કે આવે છે. એની મમ્મી તો બહુ વ્રત વ્રત ઓલા કરે છે હો. એ કે જીવત જાગત અગિયારસ, એટલે જીવી ત્યાં સુધી અગિયારસ કરું અને બારસને દિવસે કે અત્યારમાં કાંઈ ન ખાધું હોય, પછી વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરું અને પછી ક્યાંય 12 વાગે ને એટલે તુલસી ક્યારે એ કે જમી લે. એ તો વાહ, ખરેખર બહુ સરસ ભક્તિ કરે છે.
શેની તૈયારી કરો છો?
આ પિતૃનું પાણી રેડવા જાવું છે તે.
ઓકે.
હા, રાહ જોતા હશે કે આ કાનો આવી.
હમ.
હા.
હમ. એમ લોટો પકડીને કેમ વીંટાય બા? આમ લોટો રાખો, આમ અહીંયા પકડો. હમ. આપણા એક શુભચિંતકનો કોલ હતો.
હા.
આરો પાણી વિશે.
હા.
પછી છેલ્લે એ બધી ચર્ચા થઈ ને પછી મને કહે કે, એટલે ઘણીવાર આપણે બેને કહે છે ને કે તમે લોકો ઘણીવાર ઊભા ઊભા ત્યાં પાણી પીતા હો છો, એની જગ્યાએ ગ્લાસ ભરીને અહીંયા બેસીને પીતા જાઓ, એ કે બેઠા બેઠા પાણી પીવું.
હા. હા. હા.
મેં કીધું હા, હવે હું ધ્યાન રાખશું. ઓકે.
હા.
હમ.
પિતાય મને કહે નીચે બેહીને પાણી પીવે.
હમ.
ખાવું હોય તો ઊભા ઊભા ને કંઈ ખાતા હોય ને કે નીચે બેહીને ખાવું.
હમ.
એ સારું છે, નીચે બેસીને ખવાય, નીચે બેસીને પાણી પીવાય નિરાતે.
હમ. મને એમ થયું કે હું 20 મિનિટ આરામ કરું, પણ પોસિબલ નથી. કોલ આવ્યો મને કાલે જે વાત થઈ હતી ફિલ્ટરની, એટલે ફિલ્ટર વાળા ભાઈને મેં આમ તો કીધું હતું કે હું જો 5 વાગ્યા પછી હું ઘરે નહીં હોઉં, એટલે 3 વાગે અમારે છેલ્લે એવી વાત થઈ હતી. મેં કીધું હું હોય ને ત્યારે જ મેં કીધું મોકલજો. એટલે તાત્કાલિક ફિલ્ટરવાળા મશીન જે છે એ ભાઈ બીજા દેવા આવતા હોય ને પછી એનું ફિટિંગ ને એ બધું કરવાવાળા પાછા બીજા હોય, બંને લોકો આવે છે. અત્યારે વાગ્યા છે સાંજના 4:15 અને એટલે બસ હું વેઇટ કરું છું, બહાર આવીને બેસી ગયો. ને અહીંયા જો આખો દી ફોટા જોઈ રાખો છો, તમને એમ ચિંતા છે કે તમારા દીકરાના ફોટા તો મળતા નથી.
હા, શું કરું પણ હવે ટાઈમ તો પાસ કરવો, ટાઈમ પાસ કરું છું હવે.
હમણાં આવે છે નવું ફિલ્ટર,
3:30 વાગે મેં નીંદર કરી લીધી.
જોજો હમણાં ઓલું ફિલ્ટર આવે જ નવું, કીધું તમને?
ના.
કાલે છે ને હું મળવા ગયો હતો ને, પ્રોપર માહિતી આખી માણીને જાણીને આવ્યો અને બધા આપણા વ્યુઅર્સની કમેન્ટો મેં બધી રીડ કરી છે.
હમ.
એમાંથી મેજોરિટીએ કીધું કે દર વર્ષે અમારે બી એટલો ખર્ચો આવે છે, ઘણાને ઓછો આવે છે અને કોકને વધારે આવે છે. એ સિવાય જે મને એવું પણ ઘણા લોકોએ કમેન્ટ કરીને સજેસ્ટ કર્યું કે ભાઈ સોસાયટીમાં એક વર્ષનું આખું ઓલું હોય છે પેકેજ, એ બી જોજો. અત્યારે જે હું ફિલ્ટર નખાવા જાઉં છું ને એમાં બી છે, પણ એની કોસ્ટિંગ ને એ બધું થોડુંક ઓછું છે. અને આપણે અંદર શું શું સર્વિસીસમાં ચેન્જ થઈ શકે ને એ આપણે આ ભાઈ આવે ને ફિટ કરવા ત્યારે તમને હું બતાવીશ. અને થોડુંક આપણે આજે એમની પાસેથી જણાય એટલું હું જણાવું તમને વિડીયોમાં. હમણાં આવે છે, આ મશીન કાઢીને બીજું ફિટ કરી છે આપણે.
સારું.
કેવું નથી કાંઈ બે શબ્દ?
કાંઈ કેવું નથી, આપણને કાંઈ ખબર ન પડે ને.
હા, વારે વાહ, તો સારું લે, તો ડાયા. મેં કીધું હમણાં કંઈક કહે.
અત્યારનું તમારું શું હોય આયોજન મને કઈ ખબર ન હોય.
જો આ મોડલ છે toddy TDS on demand with, અરે વાહ, ઇન્ડિકેશન.
indication. આ છે 15.
ક્યાં લખેલા હોય છે?
એ ઉપર છે એ.
ઉપર જઈ એટલે એ તો એટલું તો ન જોવું જોઈએ ને.
હા, ના, એટલું ના હોય. 0થી અંદાજે સર રૂટીનમાં આપણે 100 રાખીએ છીએ.
કેટલું હોવું જોઈએ અંદાજે?
100થી 120, 130 સુધી પીવા માટે આપીએ છીએ અત્યારે રેગ્યુલરમાં.
ઓકે. કાલે મને ઓલા ભાઈ સમજાવતા હતા કે આપણે આમાંથી ઓલું કાઢી હતી ને ત્રણ એમરોન કે શું કે એમરેન મેમ્બ્રેન, એ આમાં હવે કંઈક ડાયરેક્ટ ઓલું ખોલીને બદલી શકે.
મેમ્બ્રેન.
મેમ્બ્રેન સિવાય બીજું શું હતું?
ફિલ્ટર એની અંદર એડજસ્ટેબલ આવે છે કે તમે એ ફિલ્ટર બી ચેન્જ કરી શકો. બધા યુઝ એન્ડ થ્રો આવતા હતા, તો એ વસ્તુ ઝીરો પ્લાસ્ટિક યુઝની અંદર ના આવતી હોય.
હા. હમ
આની અંદર એવા ફિલ્ટર છે કે તમે બોડી જે છે, હાઉસિંગ જે છે એને એઝ it is use કરી શકો અને અંદર રિફિલેબલ સિસ્ટમ આવે બધી.
હમ હમ હમ
જેમ આની અંદર પેલા સાદા ફિલ્ટરની અંદર તમે ફિલ્ટર નાખો ને, તો અંદર બી એ ટાઈપના ફિલ્ટર છે કે તમે એની અંદર એડ કરીને કાઢી નાખી શકો.
હમ હમ.
યુઝ એન્ડ થ્રો કરતા.
હા,
આની અંદર એ રીતની સિસ્ટમ છે, ઓપનેબલ સિસ્ટમ આવે. કેન્ડલ ખરાબ થઈ, કેન્ડલ કાઢીને નવી નાખી દો. એવી જ રીતે કાર્બન ખરાબ થયો, કાર્બન નવો નાખી શકો.
બરાબર.
આ જે છે
આનું કોસ્ટિંગ મને કદાચ 200 રૂપિયા જેવું કીધું હતું.
સમથિંગ,
આ બસ આ વસ્તુ બતાવી. આ ઓલું આખું મેં કાલ જવા દીધું, એની જગ્યાએ આ રીયુઝ થઈ શકે.
એની જગ્યાએ નો પ્લાસ્ટિક વેસ્ટેજ જાય એમ ટૂંકમાં.
હા હા હા.
આની અંદર જ સીધો કાર્બન ફિલ કરી આપણે આનો ઉપયોગ કરી શકીએ.
હમ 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 હમ
મેમ્બ્રેન છે, યુએફ છે, બધી ટેકનોલોજીને રિફિલ કરી શકો તમે એની અંદર.
હમ. ઓકે.
કોઈ એવી વસ્તુ નથી કે જેને તમે ફિલ ના કરી શકો.
અને બરાબર.
આ બધા ઝીરો પ્લાસ્ટિક વેસ્ટેજમાં આવે, જેનાથી પ્લાસ્ટિકનો કોઈ વેસ્ટેજ ના થાય.
હમ હમ
આ છે તો આમાં મેમ્બ્રેન યુઝ થાય, સેડિમેન્ટ, કાર્બન, મેમ્બ્રેન, યુએફ, આ બધી ટેકનોલોજી તમે રિફિલ કરી શકો.
હમ હમ.
આ કાઢી બીજું નાખી શકીએ.
આ 15%, 15 ઓલું આવ્યું ટીડીએસ, એ એમાં કાંઈ સેટિંગ કે કાંઈ ના થાય અત્યારે ઓલરેડી, બરાબર ને?
આની અંદર એ રીતની સિસ્ટમ નથી આવતી રેગ્યુલર.
આની અંદર થાય.
આની અંદર ડિજિટલાઇઝ છે ફૂલ્લી, કે એક ટીડીએસ મીટર જે છે, જે હું મેજરમેન્ટ કરતો હતો અત્યાર સુધી, એવું એક મીટર જો ટેન્કની અંદર લગાવેલું છે સેન્ટરમાં, બે પોર્ટ છે.
હમ હમ. હા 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 હા.
હા, એ ટીડીએસ મીટર છે.
ઓકે.
એ આગળ સર્કિટને બેલેન્સ કરતા હોય.
હમ
આરઓ અને યુએફ બે ટેકનોલોજી ભેગી થઈ અને આની અંદર પાણી સેટ કરે.
હમ
તમે જે સેટ કર્યું છે એ ડેફિનેશન ક્લિયર કરે પાણી.
હમ હમ હમ.
આ રીતની સિસ્ટમ આવે આની અંદર.
100% એક્યુરેસી વાળું.
5 2 5નું વેરિએશન if you need કે કંઈ કેલિબ્રેશનમાં આગળ પાછળ રહેતું હોય, બટ એટલું બધું વેરિએશન જે આ તમે જુઓ છો એ ન થશે, એમાં મશીનમાં નથી આવતું.
હા, બરાબર. એટલું ન હોય.
લ્યો, આ ક્લિયર. બી હાલ 160 છે. મશીન તમારું સેટિંગ મુજબ
આપણે ઓલું સેટિંગ કરવાનું બાકી છે કે એ કરી નાખ્યું?
70 કરીને આપશે.
અત્યારે 70 રાખ્યું.
70 રાખ્યું છે, કારણ કે હજી સાવ 15 એક પીધું છે ને, એટલે 70 એ મોડું લાગશે.
હવેથી પાણી આવવાનું છે મોરું. ઓલું બહુ મીઠું પીધું હતું ને તમે, હવે લાગશે મોરું. આ આખું ભરાઈ જશે ને ત્યારે ટીડીએસ જેટલા આપણે સેટ કર્યા છે ને એ પ્રમાણે ઈ પાણી એ રીતનું 70 કરી નાખશે એમ ને?
70 70 કરી નાખશે. યસ, 70 કરી નાખશે.
પછી કે બીજી સર્વિસમાં તમને હું વધારી દઈશ, પછી 100 ઉપર કરી નાખશું.
તો અભી હાલ એની પ્રેક્ટિસ ના હોય એટલે હું આ નથી કહેતો કે તમે ડાયરેક્ટ 100 પીવો. પછી રૂટીનમાં તમે કરી શકો, એવું જરૂરી નથી કે આ કોઈ ટેકનિશિયન મારફતે જ થઈ શકે.
હમ હમ.
રેગ્યુલરમાં તમે તમારી રીતે બી એને એડજસ્ટ કરી શકો. એમાં થોડું સિમ્પલ સિસ્ટમ છે,
એ જે 150 કે 100ની ઉપર જે આપણે પીએ હતી ટીડીએસ સારું ને હેલ્થ માટે
બેટર. જી સર. WHO 50થી લઈને 250 સુધીની છૂટ આપે છે.
એમ.
આપણે 100 જ આપીએ છીએ, કે 100 તો મિનિમમ પીવું છે, જરૂરિયાતવાળી ચીજ છે.
હમ
ટીડીએસ ડાઉન થાય છે એનું સાઇન છે 133, 131, એ 70 એ પહોંચીને પછી પાછું સેટઅપમાં આવશે.
હમ હમ હમ.
આ થોડું વોઇસ વાળું મશીન હોય, બે પંપ, એક ટીડીએસ કંટ્રોલર સિસ્ટમ, આ બધું ભેગું થઈને થોડો અવાજ કરે. આ સાયલેન્ટ હાલતું હોય કદાચ.
હા.
આમાં વોઇસ રહેશે.
ચાલો, એક કામ પત્યું, હવે જાઉં છું. એક બે કામ છે બજારમાં, એ પતાવવા માટે. કેળું ક્યારે ખવાય?
ગમે ત્યાં મન જ્યારે થાય ને ત્યારે ખાઈ લેવાનું. રાતના 12 વાગે ખાવાનું.
ભલે ફ્રૂટ ઈ સવારે કામ કરતો હોય, આપણે રાતે ખવાય.
રાતના 12 વાગે ખાધું આપણે.
જીવન જીવવા માટે હોય, નિયમો પાળવા માટેનું હોય.
આપણે જીવા માટે જીવીએ.
હા.
સાંભળજો તમે બધાય.
હા, નિયમો નો પાળવાનો હોય, મન થાય કરી લેવાનું.
વાહ. ચાલો, આ છે તજ, લવિંગ, છે પરોઠા.
છત આપી દઉં.
દ્યો તો સારું.
લે, કેદી ના પાડી તમે ડેટો સારું.
પાછું એ અંદાજમાં બોલો તો એકવાર.
જો આમ જોઈને બોલો, કે દિવસે તમને ના પાડી છે દેવર તો સારું.
એ હા, મોઢાના એક્સપ્રેશન અહીંયા દ્યો ને.
ઈ તમે પછી એડિટમાં કાપો નહીં તો.
નહીં, કાપી નાખીશ, દ્યો તો.
ના, મને ખબર તમે તો ન જ કાપો. કાંઈ તકલીફ નથી, વાલ તો બંધ કર્યો.
એટલે એમને વાલ બંધ કર્યો એટલે શું છે?
હવે હશે એટલું પાણી જાય, બીજું પછી આવશે નહીં એમાં એમ લાઈન.
કંઈક લીકેજ થાય છે અહીંથી. જોઈ કાલે. કાલ તો આમ તો સન્ડે છે એટલે જોઈ હવે. જો.
એમ કે મારે યાર વાતું કરવાનું.
The next day.
મારા માસી તો જાય છે હો. ના, એ ત્રણ ભાઈ જ જાય છે.
હાલો હાલો અંદર.
આ બીજું જવા દે બીજું.
આજે ફરાળી આઈટમ રાજગરાની પૂરી અને આ શું સબ્જી કઈ છે?
પનીર મખની.
પનીર મખની. આ જો ફરાળમાં આવાય જલસા થાય. પનીર મખની સાથે રાજગરાની પૂરી.
જો તો આવુંય મળે.
મહિનાના અંતમાં કહી દો, મહિનાના અંતમાં આખો મહિનો દૂધી ખાઈ.
મહાદેવ આવી ઈચ્છા પૂરી કરે મહિનાના અંતમાં. હા.
રાજગરા
રાજગરાની ફરાળી.
ફરારી છે, ફરારી.
આપણે તો
તમારે ઓલી જ આવશે, ઘઉંની જ આવશે. સવારે જ મને ઘઉંના ફાયદા કહેતા હતા. ઘઉં તો ખાવા જ જોઈએ.
આ છે વેજ કોલ્હાપુરી અને ઓલું કયું છે? ये कौन सा है?
હાંડી.
શું કીધું છે? પનીર લખનવી પનીર.
लखनऊ बटर।
दो यहाँ पर देना है ना सॉफ्ट वाला?
एक शॉप वहाँ पे, एक यहाँ पे।
हाँ, मतलब एक दो पीस है।
हाँ हाँ, बस बस। जी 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 जी।
એક
માટલીમાં આપ્યું, બોલો, માટલીમાં.
માટલીનું બનાવેલું છે.
હમ.
બસ હવે પૂરું થઈ ગયું એમાં બધું.
ખોલી નાખો.
ખોલી નાખો એટલે હાથ ધોવાઈ જાય.
શું છે? હું ખોલ ખોલ કરો છો?
રસગુલ્લા છે.
મને બધું
રસગુલ્લા અને ખોલવાના પેલા.
મજા મજા. આ સવારમાં ઉઠી હતી નહોતી ત્યારે નહોતી ખબર કે આવો સરસ દિવસ જશે.
એમ.
હા, મજાને બહાર જમી આવ્યા હોટલમાં, કેવી મજા આવી જમવાની, વાહ. ખરેખર ભગવાન આ કુદરતી કેવું કર્યું છે કે દિવસ આપણો કેવો જશે ને ઈ કુદરત જ નક્કી કરે છે.
હવે જસ્ટ હજી અમે જમીને આવ્યા, આવી રીતના બહાર જમવા ભેગા થયા હતા. વ્લોગ પૂરો કરવા પહેલાં છે ને એક જવાબ આપવાનો હતો. કમેન્ટ આવી હતી એવી રીતના બેનની કે તમે આ ફિલ્ટરની જાહેરાત કરવા માટે તમે જૂનું ફિલ્ટર બદલી નાખ્યું. એકચ્યુઅલમાં તમારો વાંક નથી કે હું એમ સમજી શકું, કેમ કે હું આગલા એ વિડીયોમાં વિડીયો બનાવવા જાય છે એવી રીતના હું બોલ્યો હતો. પણ એકચ્યુઅલમાં છે ને 6 મહિનાથી મારે એ વિડીયો કરવાનો હતો. એક રીલ જ કરવાની હતી સામાન્ય. અને મારો જે ફ્રેન્ડ હતો વિડીયોમાં હાર્દિક, એમના કઝિનનું જે મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, એમાં એક એક પાર્ટ્સ કોઈ બી વસ્તુ છે ને બધી જ એ લોકો પોતે મેન્યુફેક્ચરિંગ કરે છે. કાંઈ બહારથી ટૂંકમાં મશીન બહારથી બનાવી લઈએ અને એવું કાંઈ રેડીમેડ એવું કાંઈ નથી. તો આ જ વસ્તુ જ્યારે મારે ઓલી ફિલ્ટરની બની તો મને યાદ આવ્યું, એટલે મેં સામેથી પૂછ્યું કે ભાઈ તારે ઓલી રીલ કરવાની હતી તો શું થયું? મને કે કાંઈ વાંધો નહીં, આવી જા. એટલે મને ખાસ કરીને છે ને એ જાણવામાં વધારે ઇન્ટરેસ્ટ હતો કે આ વસ્તુ શું હોય, કેમ કામ કરતી હોય, થોડું ઘણું હું નોલેજ લઉં. હું ગયો તો ત્યાં એ ફ્રેન્ડની દ્રષ્ટિએ એક રીલ બનાવી દેવાનો અને મારા પૂરતી મને નોલેજ જોતું હતું. તો એ 1.5 કલાક લગભગ અમે બધું જાણ્યું મેં.
આલ્કલાઇન પીવું કે પછી આ ટીડીએસ મેન્ટેન કરીએ તો એ પણ સારું. એટલે એમનું કહેવાનું થયું કે આલ્કલાઇન થોડા સમયથી, થોડા વર્ષથી પીવાનું લોકોએ ચાલુ કર્યું છે, પણ વર્ષોથી એક જે આપણે ઝરણા ચાલ્યા જતા હોય, પાણી જે વહે નદીમાં, એ જે એનું ટીડીએસ છે ને એ કે એ 125થી 150ની આસપાસ હોય. એટલે અમે એવું કહીએ કે ભાઈ ત્યાં સુધીનું એટલા લેવલનું પાણી પીવું જોઈએ. આલ્કલાઇન પીવું કે ન પીવું એ પછી એ એના પછીનો વિષય છે, એ તમારે કરવું કે ન કરવું પછીની વસ્તુ છે. તો આપણે આલ્કલાઇન નથી પીવું, આપણે ટીડીએસ ઉપર જાય. એટલે ફ્રેન્ડ જ હતો એટલે એને કહી દીધું કે પહેલાં તારી ઘરે એ મશીન કાઢી નાખી કે હું બીજું મશીન મોકલું નહીં, તું ફિટ કરાવી લે. એટલે ઘરે તમે પહેલાં સારું પાણી આ રીતનું પીતા થાવ, એવી એમની ગુજારિશ હતી. એટલે તાત્કાલિકપણે એ ઓલું કાઢી નાખ્યું છે અને આ એમનું ફિટ કરી ગયા છે. અને હા, રહી વાત કામની, તો પછી બહુ ડિટેલમાં જાણ્યું, બહુ વસ્તુ જાણી, ઘણી પ્રોડક્ટો છે. આલ્કલાઇન કરવા માટેનું એક નાનકડું યુનિટ પણ છે કે જે ગોરા ઉપર રાખી દે ને તો એમાંથી આલ્કલાઇન થઈને તમને વોટર મળે, એવું ઘણા બધા છે. તો મેં કીધું કે આના ઉપર પ્રોપર વિડીયો બનાવીશ, પણ એ આના ઉપર નહીં આવે, કારણ કે આ લાઈફસ્ટાઈલ બ્લોગિંગ છે, આમાં કાંઈ આપણે એ રીતના વિડીયોઝ નથી મૂકતા. એ ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર આવશે અને એનું શૂટ હજી 15-20 દિવસ પછી હવે મેન્યુફેક્ચરિંગ યુનિટ અમદાવાદ જઈને કરવાના છે. આ આવું ડિસિઝન થયું, પણ એકાએક થયું. એટલે કદાચ હું કોઈ બી વિડીયોની જાહેરાત કરવાની હોય કે એવું હોય તો ઓબ્વિયસલી કે કોઈ બી મારા ઈટ એન્ડ ડ્રાઈવના પેજીસ ઉપર જોવે ને તો એમને આઈડિયા આવી જ જાય કે આ પ્રોફેશનલ છે કે ઓનલી નોન પ્રોફેશનલ છે, એ એમનામાં આઈડિયા આવી જાય. એટલે એવો કોઈ પર્પઝ નહોતો. અને ઘણા લોકોએ પૂછ્યું છે ટોડી, ટોડી જ લખ્યું છે ને, ટોડી, પણ Toddy એના ઉપર એ લોકોએ ટ્રેડમાર્ક લીધેલો છે.
TODI.
અને આ જે એને મને ત્યાં સુધી સમજાવ્યું હતું કે એ મશીનમાં આ પહેલું મશીન એવું છે કે એની અંદર તમે જે ટીડીએસ જોઈએ છે ને એ ટીડીએસ મેન્ટેન કરી શકો. એટલે આ એક બહુ મોટી વસ્તુ હતી અને એટલું બધું કોન્ફિડન્ટથી મારા આટલા જૂના ફ્રેન્ડે કીધું કે ભાઈ આ તારા ઘરે આ ફિટ કરી નાખવાનું, એટલે કરી નાખ્યું. અને હવે અમે આ વિડીયોને અહીંયા વિરામ આપીએ છીએ. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.